AMDAVAD જિલ્લાના ધંધુકા તાલુકાના ગુંજાર ગામની પીએમ શ્રી ગુંજાર પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં AMDAVAD જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકે સાહેબના અધ્યક્ષપણા હેઠળ બાલવાટિકાના બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે ધંધુકા પ્રાંત અધિકારી પીબી કુંભાણી સાહેબ, ધંધુકા મામલતદાર વિજયસિંહ ડાભી, ધંધુકા નગરપાલિકાના ચીફ ઓફિસર બ્રિજરાજસિંહ વાળા, જિલ્લા શિક્ષણ સમિતિના સભ્ય વિજયસિંહ બારડ, એપીએમસી ધંધુકાના પૂર્વ ચેરમેન સહદેવસિંહ ગોહિલ, ખરીદ વેચાણ સંઘના ચેરમેન ભૂપતસિંહ ચુડાસમા, ધંધુકા તાલુકા પંચાયતના સદસ્ય દિનેશભાઈ ડુમાણિયા, તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર ડોક્ટર રઘુવીરસિંહ ચુડાસમા, ગુંજાર ગામના સરપંચ, ધંધુકા તાલુકાના હેલ્થ ઓફિસર ડોક્ટર મેહુલભાઈ જાદવ, એસએમસી અધ્યક્ષ મેહુલભાઈ સાપરા તેમજ ગામના આગેવાનો, વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આંગણવાડી અને બાલવાટિકાના બાળકોને દાતા દ્વારા કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ધોરણ 3થી 8માં પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર મેળવનાર બાળકોનું સન્માન કરાયું હતું. તેમજ જ્ઞાન સેતુ, જ્ઞાન સાધના, એનએમએમએસ, ખેલ મહાકુંભ, ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર તમામ બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે કીટ અને ઇનામ વિતરણના દાતા મુકેશભાઈ કણઝરિયા અને કાનાભાઈ ગમારાનું સન્માન કરાયું હતું. જિલ્લા કલેક્ટર દ્વારા કાર્યક્રમના અંતે એસએમસી સભ્યો સાથે વિસ્તૃત મિટિંગ કરવામાં આવી હતી. શાળા પરિસરમાં મોડેલ રૂમ તેમજ સરકાર તરફથી મળેલ સાહિત્ય પ્રદર્શનની સ્માર્ટ રૂમ વગેરેની મુલાકાત લેવામાં આવી હતી. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.